ભારતીય હવામાન વિભાગની જેમાંથી આઈએમડી વિભાગમાં કહ્યું છે કે મોન્સૂનની વાપસી સમયમાં થશે કે નહીં, કારણ કે બંગાળની ખાડીમાં ઉપર એક નવી મોસમની સિસ્ટમ બની શકે. હવે આઈએમડી કહ્યું છે કે તેમાં કારણે નવો તોફાની આવી શકે છે. મહારાષ્ટ્ર લઈને મધ્ય ભારત અનેક ભાગોમાં પૂર્વ ભારતમાં વરસાદના લાંબા દોરી ફરીથી શરૂ થઈ શકે છે, કારણ કે દક્ષિણ ભારત મોન્સૂન વાપસીમાં પણ વિલંબ થઈ રહી છે. જેમાં સામાન્ય રીતે 15 સપ્ટેમ્બર દક્ષિણ પશ્ચિમમાં મોન્સૂન વાપસીમાં પૂર્વમાં જેમાંથી લાગેલા આઈએમડીમાં જે કહ્યું છે કે જેમાંથી મોસમમાં સિસ્ટમમાં જે કારણે આગામી અઠવાડિયામાં જે રાજ્ય વરસાદમાં જે ફરીથી જેના કારણે દશેરામાં નવરાત્રિ ઉમંગમાં ફીકો પડી જશે. આઈએમડી પશ્ચિમ બંગાળમાં જે અનેક ભાગોમાં આગામી અઠવાડિયામાં શક્યતા વ્યક્ત કરી છે. ભારતીય હવામાન વિભાગમાં જે આગામી ગુરુવારે જેમાંથી આ પાડેલી નવી આગામી 25 સપ્ટેમ્બરથી 1 ઓક્ટોબર વચ્ચેને એકવાર વચ્ચે ચાલુ રાખવામાં સંકેતમાં આવે છે. આઈએમડી વિભાગમાં જે મોસમની કરવામાં આવેલી જે ઉત્તર પશ્ચિમ ભારતમાં મોટાભાગના હિસ્સામાં સામાન્ય વરસાદની આઈએમડીમાં જે ટોલથી જણાવતા આગામી મધ્ય ઉત્તર પ્રદેશમાંથી ખાસ કરીને જે મધ્ય છત્તીસગઢમાં, મધ્યપ્રદેશ, પૂર્વ રાજકીય ગુજરાતમાં, મહારાષ્ટ્ર મોટાભાગમાં ભારે અતિભારે વરસાદની પણ શક્યતા છે. તેમણે આ સમયમાં ગરમ દરમિયાન જે મધ્ય ભારતમાં જે તોફાની સામાન્ય ઉત્તર પ્રદેશમાં જે ભાગોમાં સામાન્ય વધુ એક વરસાદની પડવાની શક્યતા છે. જણાવવામાં આગામી અઠવાડિયામાં પહેલા દિવસમાં જ નવરાત્રિ શરૂ થઈ રહ્યા છે કે જે આ ઓક્ટોબરમાંથી રોજ દશેરાની તૈયારી પૂરી થશે. જેમાં દરમિયાન જે દશેરાના અનેક ભાગોમાં ભારે વરસાદની પણ કારણે જે દશેરાની ઉજવણી વિઘ્ન પડી શકે છે.